યુદ્ધને ગમે તેટલું નકારીએ, પાકિસ્તાને મિસાઇલો છોડવાનું શરૂ કર્યું છે સિવિલિયન્સવાળા એરિયામાં, એટલે કે નાગરિકો વસે ત્યાં આ થઈ રહ્યું છે. ઇન્ટરેસ્ટિંગ વાત એ છે કે પાકિસ્તાને આજે પીએલ ફિફ્ટીન મિસાઇલ આજે કે કાલે ક્યારે છોડી હશે એ ખબર નથી, પણ એના ટુકડા અમૃતસરમાંથી મળ્યા. એનું કારણ કે આપણી પાસે ચીન નિર્મિત આ મિસાઇલ છે. પાકિસ્તાનની પાસે જેટલા પણ ઇક્વિપમેન્ટ્સ છે, જેટલા પણ સંસાધનો છે, યુદ્ધના ઉપકરણો છે, એમાંથી એંશી ટકા ઉપર બધા ચીન પાસેથી લીધેલા છે. એવી જ એક મિસાઇલ છે અને એ મિસાઇલ આવી પણ ભારતની પાસે પોતાની એર ડિફેન્સ મિકેનિઝમ છે, સિસ્ટમ છે અને એ તૂટી ગઈ. એના ટુકડા આજે અમૃતસરમાંથી મળ્યા. સેનાના જવાનો એને કલેક્ટ કરી રહ્યા હતા અને આ બધું થઈ રહ્યું હતું. મને વિચાર એ આવ્યો ને મેં હમણાં એના પર એક નાની રીલ પણ બનાવી. પાર્થ, એકચ્યુઅલી પ્રોબ્લેમ શું છે કે પાકિસ્તાન રડી રહ્યું છે ને કે અમારે કરાચીમાં ડ્રોન પડ્યા અને અમારા લાહોરમાં ડ્રોન પડ્યા, તો ચાઇનાએ તો એમને જે મિસાઇલો છોડી રહ્યું છે એમ ચાઇનાએ એમને ડિફેન્સ સિસ્ટમ પણ આપી છે. શું છે એ સિસ્ટમને, કરી શું રહી છે? એણે તો લડવું તો ચીન જોડે જઈએ કે જોઈએ કે એમણે બધી વસ્તુઓ પણ ચીની જેવી આપી, ચલે તો ચાંદ તક, ન ચલે તો શામ તક. ના, તો ટેકનિકલ કે છે.
ચાઇનાએ હા ચાઇનાએ પાકિસ્તાનને H Q nine L Y eighty નામની મિસાઇલ ડિફેન્સ સિસ્ટમ આપી છે.
હા,
પાકિસ્તાન પોતાની સ્વતંત્ર દિવસની જે પરેડ હોય છે એમાં એના પ્રદર્શનમાં પણ મૂકે છે, પણ આજે પાકિસ્તાન જે ડિફેન્સ સિસ્ટમ છે સંપૂર્ણ નિષ્ફળ નીવડી છે. એ સબૂત છે કે આપણી પ્રિડેટર ડ્રોન્સ સાથે જ આપણી સ્કેલ્પ મિસાઇલ, હેમર મિસાઇલે અંદર ઘૂસીને વાર કર્યો છે.
એક્ઝેક્ટલી. એટલે એના એવું નહીં, એવું કહી રહ્યા છે કે અમારા ડ્રોન જે રહ્યા છે મિસાઇલમાં સમજે કે રફેલ ન પકડાય એ સમજ્યા કે ભાઈ રફેલ એટલા સ્પીડમાં જતા હોય છે કે તમે એને નથી અટેક કરી શકતા કે કંઈ કરી શકતા, અને કરો તો એ એ અપવાદરૂપ કિસ્સાઓ હોય છે. પ્રોબ્લેમ શું છે કે ડ્રોન કેમ ના ઘૂસી જાય અંદર?
ડ્રોન એટલે ઘૂસી જાય છે કારણ કે ડ્રોન જે છે ને એ સર્વે સરફેસથી નીચી ઊંચાઈએ ખાસા નીચે હોય છે,
નીચે ખાસાઓ છે. હમ અને આપણે નથી મોકલ્યા. ભારતે કહ્યું છે કે નથી મોકલ્યા ને, એટલે આપણે એવું જ કહીશું કે નથી મોકલ્યા.
નથી મોકલ્યા. અને જે આ જે અમેરિકાના જે પ્રિડેટર ડ્રોન છે એ ખૂબ સ્માર્ટ સિસ્ટમ સાથે ચાલે છે.
હમ હમ
અને આ આ અમેરિકાના પ્રિડેટર ડ્રોનથી તો તમને કહી દઉં કે લાદેનનો ખાસ માણસ અયમાન અલ જવાહરીને પણ કાબુલમાં ઉડાઈ માર્યો હતો આનાથી.
એક્ઝેક્ટલી. હમ આપ હમ પ્રિડેટર ડ્રોન ને આપણી પાસે કઈ એર ડિફેન્સ સિસ્ટમ છે?
એટલે આતંકવાદીઓ ફફડે છે. હા, પ્રિડેટર ડ્રોન આપણી પાસે છે S four hundred air defence system, જેને પાંત્રીસ હજાર કરોડની પાંચ મિસાઇલ સિસ્ટમ છે. અને હાલમાં એવું સમાચાર પણ આવ્યા છે કે પાકિસ્તાની સરહદ પર તૈનાત છે.
વાવ.
બીજું કે એને અલ્માઝ સેન્ટ્રલ ડિઝાઇન બ્યુરો દ્વારા, રશિયાની કંપની છે, એના દ્વારા એને તૈયાર કરવામાં આવી છે.
કઈ રીતે કામ કરે છે આ સિસ્ટમ?
આ ચારસો કિલોમીટરની રેન્જમાં કામ કરે છે.
ઓકે.
પેલું બેલેસ્ટિક મિસાઇલ એ અવકાશમાં જાય છે અને અવકાશમાંથી નીચે આવે છે અને ખૂબ મિનિટોના એમાં હોય છે અને એને અવકા એને છે ને હવામાં જ તોડી પાડે છે.
હમ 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 ઓકે.
એટલે પાકિસ્તાનની જેટલી પણ કોઈ પણ મિસાઇલ હશે, જેમ કે અબાબિલ, શાહીન કે ગુરી, હા, પાકિસ્તાનની બેલેસ્ટિક મિસાઇલના નામ છે, એ હવામાં ગમે ત્યારે એસ ફોર હંડ્રેડ દ્વારા તોડી પડાઈ શકાય છે.
આ એની મિસાઇલના નામ છે પાકિસ્તાનના. ઓકે. ડ્રો આ ડોમ બહુ વખણાય છે ઇઝરાયલનો.
હા,
આ વખતે જ્યારે યુદ્ધ થયું ત્યારે એ ડોમ પણ તૂટ્યો હોય એ પ્રકારની તસવીરો સામે આવી હતી. સૌથી સ્ટ્રોંગ એર ડિફેન્સ સિસ્ટમ કોની પાસે છે? ઇઝરાયલ પાસે જ?
યસ, હા, ઇઝરાયલ કહી રહ્યું છે કે અમારી પાસે આયર્ન ડોમ સિસ્ટમ છે. એ જે સિસ્ટમ છે રફાલ એડવાન્સ ડિફેન્સ સિસ્ટમ અને ઇઝરાયલ એરોસ્પેસ ઇન્ડસ્ટ્રી દ્વારા બેઉ સાથે મળીને વિકસાવી છે. પરંતુ આમાં થયું શું કે યમનમાં જે હુથી બળવાખોરો છે એમણે બે હજાર કિલોમીટર દૂરથી પ્રહાર કર્યા છે.
હમ
તો પણ એ ડ્રોન સિસ્ટમમાં છિંડાળા શોધીને ત્યાં એની પર અટેક થયો છે ઇઝરાયલ પર.
હમ હમ
એટલે કોઈ પણ બેલેસ્ટિક મિસાઇલ જે ડિફેન્સ સિસ્ટમ છે એ પરિપૂર્ણ નથી હોતી, હંડ્રેડ પર્સન્ટ એક્યુરેસી નથી હોતી.
હંડ્રેડ પર્સન્ટ નથી હોતી.
આ એક ચેલેન્જ છે ઇઝરાયલની સામે પણ, આ બહુ મોટી ચેલેન્જ છે.
હમ
એ ગાઝાની જે પેલી પટ્ટી છે એમાંથી જે મિસાઇલો છૂટી એને તો તમે ટ્રેસ કરો છો ને ઉડાઈ મારી શકો છો, પણ જે હુથી બળવાખોરોની જે મિસાઇલ છે દૂરથી આવે છે એને નથી ઉડાઈ મારી શકતા.
દૂરથી આવે છે.
આ વસ્તુ છે સૌથી મોટું છીંડું છે આયર્ન ડોમ સિસ્ટમમાં. પણ આપણી જે એસ ફોર હંડ્રેડ સિસ્ટમ છે એ પાકિસ્તાનની સામે સામે ચાઇનાની સામે પણ બહુ મુકમ્મલ છે, બહુ જ મજબૂત છે.
હમ રશિયા પાસેથી ખરીદેલી છે.
આ રશિયા પાસેથી ખરીદેલી છે ને રશિયાએ બીજા દેશોને પણ, જેમ કે તુર્કી છે, અન્ય દેશોને પણ આ વેચેલી છે.
હમ હમ
અને રશિયા શું છે, એનું જે મેન્યુફેક્ચરિંગ કરે છે, જે હથિયારોનું મેન્યુફેક્ચરિંગ કરે છે, ખૂબ રિલાયબલ હોય છે આ વસ્તુ.
હા, એટલે આપણે ખાસા વર્ષોથી એમની પાસેથી, જો કે આપણો એ મેઇન સોર્સ હતો લેવાનો, અને એના પછી પણ જો કે આપણે મીગ બહુ ચર્ચામાં આવ્યા ફ્લાઇંગ કોફિન તરીકે, પણ છતાં એ જરૂર પડે કામ તો ખૂબ લાગ્યા છે. એ સિવાય બોફોર્સ બહુ જ કામ લાગી તોપો આપણને કારગિલ વખતે.
યસ, હા, બોફોર્સ કામમાં આવે છે.
એટલે કોઈ એક હથિયાર હોય છે, દરેક યુદ્ધની એક ઓળખ બની જતું હોય છે. આ વખતે પણ આપણે અપેક્ષા રાખીએ કે પાકિસ્તાન શાન એની એટલા માટે ઠેકાણે આવે એ બહુ જરૂરી છે વિશ્વ માટે પણ, વિશ્વ શાંતિ માટે પણ. પણ જ્યારે એ અનિવાર્યતા આવી જાય ત્યારે તમે કશું જ નથી કરી શકતા ને એટલે જ પાકિસ્તાન મિસાઇલ છોડી રહ્યું છે. ભારતની એર ડિફેન્સ સિસ્ટમ હવામાં એને તોડી રહી છે. અમૃતસરમાં એના ટુકડા મળ્યા છે, સેના એને કલેક્ટ કરી રહી છે. એલઓસી પર ખતરનાક ગોળીબાર સતત ચાલી રહ્યો છે, તોપો તૈનાત કરી દેવામાં આવી છે. પાકિસ્તાન યુદ્ધ કરવાના મૂડમાં હોય એ રીતે વર્તન ત્યાં કરી રહ્યું છે. પંદર આપણા નાગરિકોના મૃત્યુ થયા છે. કચ્છ પાસે ડ્રોન પકડાયો છે. એ ડ્રોન ક્યાંથી આવ્યો હશે એ ખબર નથી, પણ એનો સોર્સ બહુ જ સ્વાભાવિક રીતે સરહદ પારથી હોય. લાહોર અને કરાચીમાં બ્લાસ્ટ થઈ રહ્યા છે, ડ્રોનથી થઈ રહ્યા છે. પાકિસ્તાન ભારત પર આરોપ લગાવી રહ્યું છે, ભારત એ વાતને નકારી રહ્યું છે. આપણા વિદેશ મંત્રાલય પણ જ્યારે પત્રકાર પરિષદ કરી ત્યારે એ વાત સ્પષ્ટતાથી મૂકી છે. સર્વપક્ષીય બેઠક થઈ રહી છે. સર્વપક્ષીય બેઠકમાંથી પણ દરેક પોલિટિકલ પાર્ટી એક સુરે કહી રહી છે કે અમે બધા એક છીએ અને પાકિસ્તાનની સામે છીએ. તો આ છે અપડેટ્સ. હજુ કશું કહેવું છે?
હા, બીજું એક વસ્તુ કહી દઉં કે ભારતે ઇન્ટિગ્રેટેડ ગાઈડેડ મિસાઇલ પ્રોગ્રામ અંતર્ગત ઓગણીસો બ્યાસીથી જે ડૉક્ટર એપીજે અબ્દુલ કલામના નેતૃત્વમાં આપણે લોન્ચ કર્યો હતો અને બેલેસ્ટિક મિસાઇલો આપણે આત્મનિર્ભરતા પ્રાપ્ત કરી છે એ ક્ષેત્રે. તો આપણી જે અગ્નિ પાંચ મિસાઇલ છે એ સાત હજાર કિલોમીટરની રેન્જ છે, એમાં તો આખું ચાઇના આવી જાય છે, પાકિસ્તાન તો આવી જ જાય છે, સાથે રશિયા પણ આવી જાય છે. એટલે કદાચ જો બેલેસ્ટિક મિસાઇલથી જો યુદ્ધ થાય છે તો ભારતનો હાથ ઉપર રહેશે જ, એ સ્વાભાવિક છે.
અને આપણે આશા રાખીએ કે એ એ સ્થિતિમાં આપણે ન પહોંચીએ, પણ છતાંય જે સંભાવનાઓ છે કે શક્યતાઓ છે એને નકારી નથી શકાતી. તો આ છે લેટેસ્ટ અપડેટ્સ. પાકિસ્તાને એ વિચાર કરવો પડશે કે યુદ્ધ પાકિસ્તાન ભારત સામે લડી રહ્યું છે, પણ એને છેતરી સતત ચાઇના રહ્યું છે અથવા એનો વપરાશ ચાઇના કરી રહ્યું છે. નમસ્કાર.